adivasi નેતા અને ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત mansukh vasavaના સામે આવ્યા છે અને તેમણે જે પ્રકારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, પરંતુ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ મંત્રી પદની રેસની ચર્ચામાં હતા અને તેમનું પત્તું કપાતા તેમણે એક મોટો ધડાકો કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમણે ફરી એક વખત નિશાન સાધ્યું છે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava પર. અને તેનું કારણ છે જે પ્રકારે ગુજરાત સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું, 4 adivasi મંત્રીઓ છે તેમને પણ મંત્રી બનવાનો મોકો મળ્યો, પરંતુ આજ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ જેમનું નામ મંત્રી બને તેવી રેસમાં હતું, પ્રબળ શક્યતા પણ હતી. જ્યારે મંત્રી પદના નામની જાહેરાત થઈ, એક પછી એક ધારાસભ્યોને ફોન જવાની પણ શરૂઆત થઈ અને તેમાં આ દર્શના દેશમુખનું નામ કપાતા, પત્તું કપાતા હવે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે અને તેમણે આ ઠીકરું ફોડ્યું છે mansukh vasava પર.
ભારતીય જનતા પાર્ટી ક્યારે કોને મંત્રી બનાવે, ક્યારે કોઈને મંત્રી પરથી નીચે ઉતારી દે એનું કોઈ નક્કી હોતું નથી. દર્શનાબેનનું નામ મંત્રી પદમાં હતું કે નહીં હતું એ તો મને બહુ આઈડિયા નથી, પણ જે પ્રકારે narmada જિલ્લામાં મનસુખભાઈ વસાવાનું જૂથ અને દર્શનાબેન વસાવાના જૂથના આંતરવિગ્રહના કારણે કદાચ મનસુખભાઈના જૂથે રજૂઆત કરી હશે ત્યારે દર્શનાબેનને મંત્રી બનાવવાના હતા, પણ નહીં બનાવ્યા હશે એવું હું માનું છું.
આમ chaitar vasava કહી રહ્યા છે કે એક તરફ મનસુખ વસાવાનું જૂથ છે, જ્યારે બીજી તરફ દર્શના દેશમુખનું જૂથ છે અને બંને જૂથના વચ્ચે ઘણા સમયથી તકરાર ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવાના જૂથના કારણે પણ દર્શના દેશમુખ છે તેમને મંત્રી બનવાનો મોકો ન મળ્યો હોય. આપણે જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલા મનસુખ વસાવાએ એક આરોપ લગાવતા કહ્યું હતું કે chaitar vasava છે, ચૈતર વસાવાને કેટલાક ભાજપના લોકો ટેકો કરી રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે અને તેમાં એક નામ તેમણે નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખનું પણ લીધું હતું. અને તે સમયે ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે narmada કે ભરૂચની વાત કરો તેમાં જે કલહ છે તે સામે દેખાયો હતો. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે navajivan news channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.